યુટ્યુબમાં જઈને સર્ચ કરો અને બનાસકાંઠાની કોમેડી લખો.
હું થાકી ગયો, રૂમાલ કાઢવા દીધી. તો ભાઈ તો હવે થઈ ગયો તો મને તો ગભરાટ પડી ગયો તો વાહમાં બધા ઉઠાડી જતો. આમાં કાકો એ મેલી નાખી જો ખબર પડે ઈવન વળી. આ તો વાહમાં કોકને વાત કરવી પડશે. આ તો હારો ધંધો કરે તો કોક સાથે આલું. આવા ધંધા ખૂબ સાથ આલે, ભણવાનું બગડે. વાહમાં કોક સારા માણસને વાત કરવી જ પડશે મારે. હાલ તો ઘેરે ભૂલી જાઉં.
હું કહેતો હતો, આપણે જે પેલો લગન વાળો મંડપ બાંધ્યો હતો, એ તો મેં કીધું એટલે છોડાઈ દો.
હા. હા.
તમે શેતમ હતા, બરોબર?
હા.
એટલે તો મંડપ છોડાઈ દીધો મુએ.
બરાબર.
આમ પેલા કોંતી કાકાની રમેણનું આપણે કર્યું, છોકરોએ સાઈડ મારી હતી કે?
હા.
અને બુફી ટેબલ પકડાઈ દઉં તમે?
હવે પકડાવી હતું ટ્રેક્ટરમાં.
પકડાઈ દઉં?
હા, એ બે પકડાવી દીધું, એક્સ્ટ્રા પકડાવી દીધું. જરૂર બરૂર હોય તો ફોન વળતા કરી નાખે.
હા, એ ખરા.
આપણે આપી કમ્પ્લીટ રહેવાનું. આપણે ઓર્ડર લીધો ને તો એને એમ ના થવું જો કે આ વસ્તુ ખૂટી હે ના, એક વસ્તુ ખૂટે તો એવું શું થાય કે એ મારે જેટલા પૈસા આલ્યા, ઓર્ડર સંબંધ તરીકે ઓર્ડર કે આ વસ્તુ ખૂટી તો ફરીથી આપણે ધંધામાં એમ થોડી પેલી ડીમ પડે ધંધો.
હા, એ ખરા. સાચી વાત. સાચી વાત.
એટલે એક બે એક્સ્ટ્રા નીકળી જ દેવાનું તો કોઈ હોતો જ ના આવે.
સાચી વાત. અને જે આપણો ઓર્ડર આલે ને એ બીજી વખત બીજો ચોય ઓર્ડર જાય ના.
હા. ના, એ રીતે આપણે ધંધો પર સજો સગા સગા સંબંધી હોય ને તો પછી વ્યવસાય લઈ લેવાના શરમના લીધે, પણ ધંધો એ રીતે કરવાનો કે આપણે કદી ડીમ પડવો જ ના જુએ.
હા. હા. હા, એ ખરા. અને જે પેલો આ લગનમાં મંડપ બાંધ્યો હતો ને, એ તો મેં ગોડાઉને હમણાં ડાલુ આવે, તે હમણાં એવું હોય ને તો આપણે એકન જઈને ઉતરાઈ દઈએ રૂ.
હા. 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 તે આપણે પેલા પેલા ગોડાનું ઉતારજો પાછું, પેલું નવું હાલ ભાડે લીધું એ કણ.
એ નવામાં જ ઉતારવાનું.
હા, પેલા જૂનામાં તો ખબર કોમકાજ ચાલુ હોય તે બધું બહાર પડી રહ્યા ને તો પેલું ટેબલ ચોરવાનું એ થા.
હોવે હોવે. હા, હોવે, એ તો
હાલ તો ચોરીઓ વધી જી જો જુઓ.
એ તમારે કેવી વાત સાચી 100% હો.
વાત તો સાચી હોય છે એમ કે ભાઈ હાલ તો ચેવું થઈ ગયું, કોમ કરતો જોર આવે.
હા
હાલ એમાં શિયાળો એટલે પબ્લિકની ઢાઢની વહેલી ઘેર જઈ ખાઈ ખાઈ ઊંઘી જાય, એટલે ચોરોનો હાલ ફાયદો છે એમ કોઈ શિયાળામાં કોઈ જલ્દી ઉઠાય ના, કોઈ જલ્દી કુવા પર ઓટોય મારે ના, ના ઘરના બહાર જલ્દી કોઈ નીકળે ના ઢાઢનું. એટલે આપણા ચોરોનો તો ફાયદો થઈ ગયો કે ઢાઢનું કોઈ આવે નહીં એટલે.
હા, તો મેન વાત એટલા પડી હે ને.
હા, એટલે કોમ કરતા જોર આવે એવા ને હવે.
અને હું કહેતો તો ખબર કે જો કોંતી કાકાની આપણે મંડપ બાંધ્યું કે, એટલે આપણે ઈવન વાયક આલ્યું, એટલે હું રહ્યો ને એ આપણે નવા ગોડાઉન જઈને અમને હુઈ જાઉં અને તમે રમેણમાં જાજો, દોડ આલતા આવજો.
હા. હા. હાલ્યો. હા. હમ. હા, તો હું જોઉં તમ તમ રે.
હા,
સાહેબ, આપણે ઘરે ઓળી તે પાણી બીજું પીએ ને ચા બીજું મિલે હેડો.
પણ હું ગોડાઉને જાઉં કે હેડજો હડો તાન.
પાછા જવરા હેડો ને તમે ઓળી હેડો આપણે.
હડો, ચાનું થયું સકન વળી જોઈએ.
હેડો. સેકન્ડ વાળી છે.
આ પાક બાક તો કમ્પ્લીટ ખાવા વહેલું લાઇટ આવશે તો મારું શું, નકા કમ્પ્લીટ જ છે બધા. નકા 5 વાગે લાઇટ આવે, મારું શું તૂટી જાય તો રમણ ભમણ કરે. વળી કારીગર કોણ ખોલવા જાય? આપણને તો આ બધું કોમ ઓછું ફાવે. આપણને તો ટ્રેક્ટરનો બેક્ટરનો આવો સાધન સારો ફાવી. આ ખૂબ બધું પેલું કરી નાખ્યું મેં તો. એટલે એવું કરી તું.
એટલે મણાજી જોવા આવ્યો તો હરાજો.
આ વાત તો સાચી છે તાર કેવી, કારણ કે આ તો ખૂબ બધું આપણે વસાઈ ચાલતો વસ્તી બધી કેવી ફરક ખબર કે વહીથી છે કશા નહીં કે અમે લઈ ગયા નહીં.
એટલે ચોરીઓ થઈ એટલે.
ચોરીઓ તો હાલ ખૂબ તો આડો વળો.
એટલે કોઈ જોતા બાદ કોઈ લઈ નહીં ગયું કો.
સારું કેવડાય તે તું ઉઠી આવું તાર રાતનું ઉઠતું રહેવાનું.
હું તો ઉઠું પણ તમે નહીં ઉઠતા.
આ તો કેવું આખો દાડે કોમ કરીને થાચી રહે એટલે હુઈ ગયા હોય એટલે હેડ ને. અને હું કહું, આ વૈશાખ મહિનાના ઢોલ વાગી, પણ મને લાગતું નહીં કે જોગોજી તારા છો ઢોલ વગડાવરાવી.
હા, જોગોજી તો કોઈ વગડાવી એમ નહીં લાગે. હવે મણાજી મેણો ભગાવો.
તો તારો મેણો હું વળી આ હવના ઢોલ વાગી જોગોજીને તો કોઈ તારો મેણો ભાગી એવું લાગતું નહીં, પણ હવે મારે જ કોક કરવું પડશે.
આ જોજે એટી ગેટી ચેવો ફરું તાક જો ચેનો બેનો આ આટલું બધું વસાયેલું તો હું કોમનું મારતો.
ના તો ફોન ના ફોન ના તો પરાર, પણ તારો ઓઢા મેણો જરૂર પાછ્યો. હું કરા ગભરોય તું?
આ ગેમરજી ને જોગોજી તો ખોવાઈ જાય, દેખાતા જ નહીં.
ના ના, મણોજી બોલી ને એટલે પટી ગયું તારે.
એ તો વાત સાચી, પણ હવે હું કરું કો?
ભેમોજી આજ બંધો, કાલ તો બંધોણા હી રમેણમાં જવાનું અને આજ તો ફરીએ છે કે મારે તો યાર ચહેરા વાળા જવાનું થોડું આવું ચાલે. હવે મારે શું કરવાનું? કશો હતો નહીં. હારો એક ફોરો ફોરો ભૂવો છે મણોજી, એને લઈ જાય રમેણમાં રંગ જમાવશે. ભલે ફોરો તો ફોરો, પણ આ કશો હતો નહીં. આ બોલ તો ગમે ત્યાં, પણ કોઈ હતો નહીં. આપણે જોજીની રજા લેવા જવાનું મંદિરમાં, જોજીની રજા લઈને જ જવું હો. આપણે પેલા પટ્ટે વાડા નહીં ખાવા યાર. લેડો હેડો.
જવા
અને તાપેડે બાપે હો પડી ગયો.
હા, બોલો મણાજી.
તારા તો હગાનો મેળ પાડવો જ પડશે મારે.
લે મણોજી ના ઓટો બી એવું કરી લે.
હગાનો મેળ પાડશો કઈ પછી?
મનાડા તું આવું કરવા હોય કર્યો
ચમ અડધી રાતનો?
તમા કને જ આવતો તો લ્યો.
ચમ?
હવે રમેણમાં જવાનું તું.
હા
મને એક તો પેલા ભેમાજીએ વાયક આપ્યું કે આપણે કાલ જવાનું, અને આજ તો ફરી ગયો કે મારે તો એ ચહેરા વાળો જવાનું થોડું ચાલે.
હા, તે તો
આવો વચગાળે મૂચીને જતો ને ખરા ખરીનો ખેલમો.
તમારે કહેવું હતું કે ચારાવાળા હું આવ્યો, મારા હાથી તો આપવું જ પડશે કે.
પણ હવે રહ્યું ને ફરા તો સો તમે ભુવા, કશો હતો નહીં. આ ઓઠો એ ઓઢા તારા બુ રમેણમાં
એટલે ઓઢો નહીં રહું લે, પૈણ્યો લ્યા.
ઓઢો ઓઢો મત કે એના વિવોના ઢોલ વગાડવાના ઈ.
વાત કરી એમ તો જો મું કેટલું વસાયું છું.
આ આટલું બધું વસાયેલું હું કોમ આવે, પણ ઓઢો નહીં પૈણતો.
આ તો થેસર, આ કટર, પેલી કલ્ટી ઘણું વસાઈ નો શિવ.
આ બધાનું ધ્યાન રાખજો. આજકાલમાં તમને ખબર તો હોય ને
ખબર હે આજકાલ
કે થોડા કશ્યા ને ત્રીજો આઈને ભાગ લઈ જા.
એ તો એવું જ થાય તને હાલ બધા.
એમ તો હું અડધી રાતે ઉઠો મોણ હોઉં.
હવે તમને શું કહું, આ ખરા ખરીમાં અમારા મેદાનમાં ઉતરી ગયા હતા ભેમન બે, પણ હવે કોઈ વાત નહીં કરી. હેડો ને હવે આપણે જોજીની રજા લેવા જવું.
લે
સોમલા ક્યાકા
મને રીચડો બહુ, તને ખબર નહીં પડતી લે. આ મોટી ગાડીનો ડ્રાઈવર હું, આ વચમાં વચમાં આવતો ના કોઈ ઉડાડી દે. ગોમમાં એમની પડી પડી નહીં વાગતી આ ગયડા ડોહાની. હા, ગોમમાં માથા પાડે એવું.
ખબર છે, ખબર છે.
આ બંકો એમની નહીં પડતો લે આ ગોમમાં.
હા, મને ખબર છે.
શું ખબર છે?
અમે ટ્રેક્ટર ના ડ્રાઈવર છીએ, તને ખબર નહીં?
એ ટ્રેક્ટર નો ડ્રાઈવર તો તારા ઘેર, આ બાકી હોય નહીં. અને આ વાત હોભળવી જ છે તમારે, હોભળતા ને હવે.
આ તો
અરે જોગાજી, આ ચોર તો ગોમના ને ગોમના જ છે.
હા,
ચોર તો જુઓ,
બોલ્યા એ તો લઈને આ હેડે આ બધું.
અલ્યા જોગાજી, ઉભા રહો, મેલવા દેજો.
ચોર તો ગોમના ને ગોમના ઈ.
ઉતરાવો લે, ઉતરાવો તો ખરા જી.
આ બાઈક તો તમે,
આ તો બાઈક તો મારું હારી,
આ ટેબલ અમારા ગોડાઉનનું હોય.
એટલે પેલે
મારું જ છે ને. હા
જોગાજી, આ પકડ, જોગાજી પકડજો, એક મિનિટ ખાલી ઉતરાવજો, ઓન વાત છે તો ઉતરાવજો.
હા,
બરાબર, આગળ લઈ કઈ પકડજો.
લાવજે.
ગોમના ગોમના
અરે હોભળો તો ખરા, પણ ગેમજી, અલે ગેમજી હોભળો તો ખરા.
હું અમે જોયું, અમે જોયું. હું
અરે આગેવાન કહો તો ખરા ગેમજી, આ વાત તો હોભળો,
એટલે પણ એમાં કહેવાનું હું,
અમારું બાઈક, આ અમારું ગોડાઉનનું.
પણ વાત તો હોભળો અમારી.
અલ્યા વાત તો હમણો ગેમરજી.
હા,
આ તો બાઈક ને ટેબલ ને બે પેલા રસ્તા ઉપર પડ્યું તું, ઈથી લઈને આયા હો.
એટલે ગેમાં હું વાત તારે હોભળું.
કોણ તો રસ્તા પર પડ્યું હતું? એમની હું રસ્તા પર લઈ ગયું હતી,
એટલે આ રસ્તા પર નતું પડ્યું, અમાર ગોડાઉને પડ્યું તું. તમે ચોરી કરી ગયા હો ને બે જણા.
અમારા ગોડાને પડ્યું હતું. હું ઘેર ઘેર બધું ખાઈ લેવા ગયો, અમારા બાઈકનું ટેબલ ચોરાઈ ગયું.
તમે તો યાર માર માર કરો.
ગમના ગમના ચોરી, ગમના ગમના ચોરી કરી, ગમના ગમના.
એ ગેમરજી, જોગાજી, શું કરો યાર?
હા,
ઓન મારો તમે આપણા ગામનો.
ગમના ગમના થઈને ગમમાં ચોરી કરી.
ના યાર, અરે ચોર ના હોય તો.
ચમ અમે દુર્ગાજી આપણે નજીક જોયું કે બાઈક ટેબલ લઈને આવતો હોય.
ના એટલે અમે જોયું.
ના, મુએ હોય તેમ ના તે ભાઈ, હું અમને આવતો હતો ને ખેતરમાં
હા,
હા,
એક જોયા હતા. આ જો યુવાન વીડિયો,
અલ્યા પકાજી પકાજી, આ તો એક તો હોભળતાય ને કે કોઈ ના.
હું ઉભા રહો, ઉભા રહો, તમે ટેન્શનમાં, હું વીડિયો બતાડું.
પણ તમે સબૂત હોય તો કોક બતાવો તો અમે મોનને.
હા, હું બતાડું.
પણ અમે આમાં નજીક જોયા લઈને આવી આ ત્યાં.
હા, હું તમને વીડિયો બતાડું ને.
ઓમ આવરા ગેમર જેટલા દેખાય, ઓમ આવરા.
આ જુઓ,
સમજી?
હા જોગાજી, હા તો નાનો ટેણી અને એક બીજો કોક
હા,
જોગાજી.
અરે જો આ દેખોણો,
ઓલે અલ્યા આ તો બાર નહીં લે.
હા, આપણા ગોમના નહીં.
એક કાકો અને એક છોકરો જ છે ને, એનો તમે જોવા બીજી વખતે આ.
અલ્યા ગેમાજી, તમે નહીં માનતા હોય હજી કન તો અમે હેડે હેડે રમેણમાં આવી ગઈએ.
હા
માતાજીને પારે અમે કોઈ જૂઠું ના બોલીએ યાર.
હા, તારી હમણાં શકતા અમારા બધા બાઇક ને ટેબલ તમે લઈને આવો એટલે પકાજી.
આ ગેમરજી મુએ
આ તો પેલા રસ્તા પડ્યું તું વચ ગાયામાં, એટલે આમાં મતલબ કે કોક લઈ જાય ના કરતી આમાં ઘેર મૂચે પડો, હવારમાં કોક આવશે એના આપી. હા
આ પેલી કહેવત નહીં કે શેડા આયા ચોર ગણો, સાચી વાત કે?
હા, સાચી વાત. ઓવ,
એટલે હાલ ચેવો કહો જમાનો ચેવો થઈ ગયો, કહો ચોરીએ કરી બીજા અને મારે ખોઈ જાય બીજા.
એ સાચી વાત.
એટલે હાલે એ જમાનો જ બધો એવો થઈ ગયો.
હવે તમે વાત ઓફા થાય, આ એ બલ્લદ હું આવો હેડ્યો જોજે, પેલી વખત હેડે ને રમીણમાં જોજીમાની રજા ના લીધી, તે આ એ બનાવ બન્યો.
હા,
એટલા આ વખત તો ખુલાસો કરીને વગર દોઢ બોટ લઈને વેણ બેન લઈને પછી જોજીમાન રજા બજા લઈને પછી જ જવું આપણા રમેણમાં.
પણ રજા તો લેવી પડે તાને.
હા ના ઓઢા, તું એ એક જોજીમાં એક કગર તે કોક આ પૈણી ના ઓઢો ના રોય તું આ હોનું બુનું આ રાતનું નત પહેરાવો.
હું કહું પણ માનતો જ નહીં.
હા તો હેડો તાન.
એટલે સોમા, અલે હું ઓઢો નહીં રહું, પૈણ્યો પૈણ્યો.
આ મને તો બહુ રીચડ આ લે, તું મોન નહીં આપતો યાર. હવે હું કરવાનું મારે?
આ તારથી મોટા
થોડું મોન આપ, થોડું મોન આપ ને કોમનો.
તો એને શું કી, એને શું કી,
હું તો હું કરવાનું?
મોન આલે તો તારું હગું કરાવડાવશી.
પણ એને શું કી ઓઢો ઓઢો કરી તો હું કોઈ ઓઢો રહેવાનો વાત કરો?
ના ના, ઓઢા મેણું એ પાકશે એનું.
પણ હવે દાઢી આવી એટલે કહું હું કહું ઓટો
ચી મકુ આવી?
તમારે આવી
હે, હજી બાદ જવાનું હો.
આપણે તો જજમાય જવાનું.
એટલે ગેમરજી, એટલે હેડો કે પાણી લઈને મારા મોડું થાય.
હા જોગાજી, હા હા, એમ તો ખબર પડે મોન. અલ્યા એક તો ડોશી વચ્ચે વચ્ચે મેલીને જતી રહે. હે, આ મન તો બહુ રીચડે ડોશી ઉપર તો.
એટલે જોઈને હેડો, લગાડશો માથા.
જોગાજી બીજું કોઈ ના તાકા છે, લાઈટ જતી રહી, એમાં એમાં ડોશી બાઈની વાતમાં વાતમાં વળગાઈને જતી રહી હે.
એટલે સંભાળજો રે, પડો ના. લાજુ નહીં કા?
આ તાર જોગાજી વાંચ્યું નહીં કે?
નહીં લાજુ, બેહો બેહો, ઉપર બેહો.
ના મને સંભાળે, તમને તો વાંચ્યું નહીં કે?
ના ના, લા ગ્લાસ મૂકી દો.
તો બરાબર, હું પાણી ભરતા આવું, પાણી ભરતા આવું. બરાબર, આપણે એવું કોઈ નહીં ભરતા એવું ફીરતી.
હા ભરતાઓ, હા ભરતાઓ, અને હાચવીને જાજો.
હા હા,
એટલે આ ગેમરજી આ થોભલાને બધું વચ્ચે મૂચ્યું તે પડતા જ તોય કદાચ. આ પેલા થોભલા જ લેવરાવા પડશે, રાતાણ મેળાવશે.
એમાં જોગાજી લાઈટ જતી, એમાં ઓછું દેખાય થોડું.
હા એ ખરા. આ હું કહું, આ તમે રે ને આ થોભલા લઈ લો.
હા હા, ના આ થોપલા લઈ લેવા ને, હવે ઓયડી થોડું પેલી ઊંચી લેવી છે.
ગેમરજી લાજુ નહીં કા?
હા જોગાજી, આ હાવત ને કોઈ વાગે ના. વાજુ તો ઘણો પણ કેવું કુ ના, હાવત તો ખાલી કહેવાના જ.
હું એકલા એકલા બકો લે.
હા એમ કહું છું જોગાજી, પાણી પાણી આખું માટલું બીજું પણ ચાનું મત કહે તો.
હા અલ્યા મેન તો ચા ની ભૂખ આ શિયાળામાં ચેવી ટાઢ વાતી હતી, તો મંડપમાં પાર્ટનરમાં હું બતાવશે અરે.
શું કીધું?
હા
આ પાણી ફેરતી પાવ તો પાઈ દઉં.
એટલે હું ચા મૂકવાનું કેતો તો પાપડ ચેવા હતા ને પેલા તાણ
પાપડ તો સારા હતા. વાત છોડી મેલો, એ ખાવાનું ના કહેવાનું હોય. હવે
અન ચા પાપડ ખાન ચેવી મજા આવી ગઈ હતી.
મજા આવે ને ચા એટલે સાચું કહું જોગાજી, ચા ખોડ જ નહીં કુવા ઉપર.
મૂકો કે થોડો ચા તાણ. હા સારું કરી હું હતો ને કોઈક પરુણું મહેમાન આવે તો તમારે તો આબરૂ રે ભલા માણસ.
હા ના જોગાઈ સતો બધું, પણ ડોશી તો ડબ્બા મેં ચા વાસી તો મિલી
હા
અલે આ ગેમરજી કુવો ચા નહીં રાખતો, ચોકર રાખી તું.
જ ખબર નહીં. આ જોગાજી, આ સોમોજી મજા ઓઢી અડધા ચોય હોય.
હા આવો આવો બેહો બધા.
કઈ ના આઈ ના ગુંદી ચેડી ઓટો ઓટો આપણું વાપરીએ તમારો પાસે.
આવરા
આ તો તમારી વાતો બતાવે.
આવરા.
આગેવાનની ગેમરજી.
આવરા સોમાજી. જવા વગે.
તું તો ઓય બેસ જવા. ઓય બેસ, બોય, કોઈ વાંધો નહીં, બેસ. હા, બેહો.
બેસી વાંધો નહીં.
બેઠી થાય.
બેહો મને.
આટલો બધો ડૂબો બધો એવું કરો બધો તું એ.
એમ ના શોમાં ડૂબો હે, દૂધ જ આલી. ચા ખોર તો ના આવી, પણ ચા ખોર તો છે, પણ ડોશી તો મેલીને ડબ્બામાં ચાવી જ લઈ જઈએ, મને હાલતી જ નહીં. ના શું થાય ડોશી
હવે તો ડબ્બોની ચાવી આવી ગઈ, ડબ્બોની ચાવી આવી ગઈ. હવે તો તારનો માર તો ડોશી હવે તો કેડી બોધી લઈ જા હવે તો. હવે મારે એક તો આવું જ કરવું પડશે.
હા, હું કહું, આ તમે તને ચો નીકળ્યા રાતે?
આ ભાઈ જોજીમાની રજા લેવા આયા હતા, કાલ રમેણમાં જવાનું.
રામેણમાં જવાનું કાલ?
ઓવે.
રજા લેવા આવ્યા જોજીમાં?
ઓવે.
તો એ આમ તો કદી આજ કેમ જોજીમાં રજા લેવા તમે આવ્યા છો ગાજી અરે?
શી ખરાવા અને સોમાજી ચોકન છે રમેણ?
રમેણ તો હવે સ ઘણી સિટી હગાવાલામાં જવાનું તો સ.
હા.
પણ હવે એક ભાઈ હતો, આ ફરી ગયો ખરાટો ને. હવે મારે તો આ ફરો ફરો બોજ પણ કશો વાંધો નહીં, ઓને લઈ જાય હું તો.
એવું અને આપણે તાન અરે જે બોલીએ કોમ તો થાય જ છે, કશું નહીં થતું.
થાય થાય એટલે તો ઓર લીધા.
અને આપણે જોજીમાં એ કોમ કરી બા.
હા, તો હેસજો, રજા લેજો.
હવે બે બે પાણી બીજું પીવો.
ના ના, પાણી નહીં પીવું, એ તો અંદર કરીએ બધું. પાણી અંદર પીએ હેડો ને અંદર.
લડો.
પોણી એ નહીં હોય લાગે પાવા બોલે.
ના ના, પાણી તો સા.
જોગાજી પાયું ના પાયું?
પાયું પાયું.
ચાનું ના પાડી તો પોણી ચોય પાડી.
લે આ દાડે મજૂર માનતો નહીં ને રાતે ભૂંડ ગોઠતો નહીં, તો એ લેલાના જ લેલું મારવું પડે હવાર. લે આ હલો ચો થાય લે.
અલે આ મેઠી લેબડો બેબડો તમે તો જબરો આવ્યો લે.
આ ગુંદી વાળી હશે મોટી મોટી.
બુંદી તો કોઈ ના પાય, મેઠો લેબડો થોડો પકડાવજો ઘરોમાં.
લે આ તો ગેમરજી નો
આવરા.
આવો આવો લેલાજી આવો.
આ તો લેલોજી લાલ પાઘડી વાળા આયા.
બેહો કા લેલાજી.
આવરા.
આગા બેસજો.
આ બધી લેલું આઘા તો બેસ્યો, પણ એ પેલું રોડું બાકી હવારોનું એ સિમેન્ટમાં મારી જો હવે.
હવાર મારી તો હાલ તમે હું માટે ભેગા થયા એ વાત કરો.
આ ભાઈ જોજીમાં રજા લેવા આયા હતા.
લડો તાન લઈ લઈએ તાન.
હા તે હેડો તા.
હેડો તાન. આ હું એક ગોડાઉન જાતો તો સારું કર્યું તે તમાર પાન થોડી વાર બેઠ્યો ત્યાં માતાજીનું દર્શન કરીને જાઉં.
હા. સાચી છે.
એટલે આ ઈ તો ઢોલડી બોલડી ઊભી કરવા રહી.
અલે યાર એક તો ગેમરજી યાર, અલે આ ગોળું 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 ગોળું. અલે યાર આ ગેમરજી આ વચ્ચે વચ્ચે ચો
એટલે ઢેકલા પાડતો નહીં ઢેકલા.
દોઢ ફૂટિયા પણ મોય હારતા હોય તો.
અલે યાર આ ઢોલનું બોલડું તમારી કડાઈ આવો તો તમે તો ઊભું કરો.
આવડા એ આવડા, આવડા. આવડા એ તો પાડતા નહીં.
આ ભલે એવડા રે યાર, એક તો
પણ તમારે તો ઢોલડું ઊભું કરવા રહેવાનું તો બધાને હાથે હાથે આપવાનું હતું.
યાર ગેમરજી એક તો વચ્ચે વચ્ચે રાખી યાર, થોડું યાર ચાલે.
ગેમરજીની તો
આ તો યાર ભોળું પડી દીધું. આ જોજીમાં રજા નહીં લો ને તાર સુધી યાર કોઈ વખત થાય એમ જ નહીં લાગતું મને.
આ થોડો મને ભોગરો ના ના, મારે થોડું ભેળો પડે, સારું લાગે.
તમારે તો ડોશી નહીં તો એ બોકરો ફેવરો પડે.
હોઢા તમે હાખો, તમારે પહેરવા દો પછી તમે જોજો.
લા જોગાજી, ડોશી ગોઠતી જ નહીં પણ બોગરા જ ફેવરી ગયા.
હા.
આ ડોશી છે, આ ડોશી ચપ્પલ લેતી હશે.
એ તો મના જેવું ખબર હે?
આપણું કટ્ટું પાથરો ને યાર.
બધા ખાલી કહેવાના જ વાગ હોય, ઘેર તો બધા નમતા હોય.
એ તો ડોશી આગળ
માજી ક્યાં ના વાગ હોય બધા. આ હોઢો ના હોઢો જે પહેણ્યા નહીં એમાં હવે ખાલી પહેણવા એકદમ પહા બતાવું હું યુવાને.
બે મનાજી
ના ના, એમ ના.
લડો.
એ તો તમારે ડોશી આગળ તમારે હેડતું નહીં એટલા.
એ બુવાજી, તમે હોય બેહો, અમે તો ચાલશે.
જોગાજી, આપણે એ ઠેલીમાં દોણા પડે તો પાટલો.
હા. પાટલો લાવો.
લે સોમલા કટિયા બેસ કા.
એ 1.5 ફૂટિયા, 1.5 ફૂટિયા તું બેસો. આમાં બે 1.5 ફૂટિયા.
આગેવાની એ તો બેસી.
હા.
તો થોડા એમણે દબો થાય.
આગળ આવજો મારા.
નહીં હમાતો યાર.
આ સોમો આવડો ને એનો તોય હમાતો નહીં મણાજી.
ઓના પર તો વધારે ચડે મને.
એ 1.5 ફૂટિયા.
તો મોન આપતો જ નહીં યાર.
હા, બંધ.
યાર થોડો નમજે તે તારું હગું થાય.
હું તો નમ્યો.
નમજો પા.
એ માં જોજી.
એ માં જોજી.
હાય.
અને જવા આ ચેન કઈ કરાઈ?
ચેન તો કહીએ કરાઈ.
અને આ લુગડો બધો પહેરો, પણ આ લુગડો પહેરો વાંધો નહીં, પણ ઘેર બાપાને પાન મજૂરી કરાવજો.
અમે મજૂરી તો કરીએ જ છીએ. ટ્રેક્ટર લાયા, ઠેસર લાયા, કટર લાયા.
પણ એ તમારા બાપાના કમાયેલું આ તમે કમાવો ને તને ખબર પડશે મોંઘવારીનું. અને મહેનત કરશો ને અને મજૂરી કરશો તો કોઈક મોરવી તાન હગું કરાવશે. હડો બુવાજી, આપણે રજા લેજો.
લાવો તાણે.
લ્યો.
આ લ્યો, મારું આપું. હાય હાય. ઈ આગેવાનને લોહી ના કરતી યાર.
ચાલશે ને? કે ને આપણે માતાજીનો.
ચાલશે આપણે
સ સ.
એક બે રેગડી હજાય જો.
એ માં જોગી.
મારો તાણ.
આ સોમર એકડી કરશે.
ના યાર, આપણને તો એવું બધું નહીં ફાવતું.
1.5 ફૂટિયા જોઈએ વેણ છે મારે, જોઈએ વધાવો છે.
સસા.
હું સસા યાર વગર ચૂટ્યો.
હા ના, કમ્પ્લીટ કમ્પ્લીટ.
એ 1.5 ફૂટિયા દેખાય.
સ માં સ સ.
સગા દોઢ.
સ સ.
રેગડી કરવી પડશે.
યાર યાર, રેગડી તો યાર મને તો આવડતી નહીં યાર.
ના ના, જોગાજી ના આવડે.
હડો હું કરું, આવડતી ને મને જેવી આવડે એવી કરી દઉં. બરોબર કા?
ના, આપણે જોજીમાના કદી દર્શન કર્યા નહીં, આજ કરી લઈએ.
હા ના ના, સાચી વાત. આમ માતાના દર્શન સારું.
જવા તું વગર દર્શન કરજે.
હું તો મણાજી વગર દર્શન કર્યો કે
વૈશાખ મહિના ગોળે
ચડવાનું છે.
બે વાત તો પડતી મૂકો યાર. હવે જોજીમાં નો બેહવા દો પાટો. થોડી રેગડી જાઓ થાડો.
કે આવો મારે ગેમર બુવાની ગુગરિયાળી વેટીઓની શોખીન વો જોજી આવો ના.
હેડ હેડ જોજી, જલ્દી હેડ.
કે બનાસ કોઠામાં.
આટલી વાર ના હોય.
બનાસકાંઠામાં ગેમર ભુવાજીની ભુવાપણી ચાલતી હોય. માં જોજે તારા લીધે મુગા મુગા મંડપ તો અમારી જોજી ઘેર લાઈ હોય.
ભાઈ ભાઈ ભાઈ.
કે મનાજી સુમાજી હોબળો ને એક દાડો ખાવાના ફોફો હતા, જોજી મળી ત્યારથી તો મોડવા ઘેર બંધ હોય સી.
વાહ વાહ વાહ.
હે આવજે મારી જોજી ખમાતન.
એ હેડ હેડ જોજી હવે. એ માં એ માં.
હે માં,
દુગાજી, હું તમારી જોજી આવી લ્યા.
હાચો માં હાચો.
હાચું માં.
મામા મારે બના કોઠામાં નોમો રાશ્યો જોજી. મનાજી હોબળો ન ઓને કેવો બોલી તી, બોર કરી આલ્યો તો બોર આજ થઈ ગયો શેતરમો.
ભાઈ ભાઈ.
કે હોબળો ન સોમાજી હોબળો ન, આ તો તમારા ત્યાંથી ચિયો મોનાય આયો, એના મનમાં વાત પડી એ તમારે માતા જોડે કેવરાવાની છે. એ માય મારો આટલો વર્તો પૂરો કરજે, જવનભાઈ ન કોક કેતી જાજે રોમ.
દુગાજી, જાનભાઈ એમની નહીં આયા.
મામા. હાચો.
આયા ના માતા લાવી હે.
મામા.
હા.
હાચો.
સાચું કે?
હાચો.
હા, તમે તો મને કાયમી ના ઓળખો.
હાચો માં.
બરાબર, પાછા લેલોજી, આ લેલાજી હાથમાં વેણ આવે તો પાછું ઉઘાડ કરું કે જવુજી ચમ આયા છી.
હાચું માં. હાચો માં.
સ માં.
સવેણ.
સકે?
હા, સ માં.
સમા.
હે.
સમા.
જોગાજી.
હાચો.
હોભળો તાણ.
બોન બોન.
જવોજી રહ્યા ને જોજી માતા પછી એમની એમ નહીં આયા.
હા.
એનું હાગું નહીં થાતું.
હાચો. હા.
પાર હોભળા પાંચ. જો આવતા વૈશાખ મહિનો ઢોલ ના વગડાવું તો હું તમારી જોલથી મટી જાઉં લે.
હાચો. ભલે ભલે માં ભલે. ગાયું ઘણા દાડા પણ નતા ગવાયા, ગાયું ઘણા દાડા પણ નતા ગવાયા, સ્ટાર બનાયા જોજીએ, સ્ટાર બનાયા, સ્ટાર બનાયા જોજી માએ સ્ટાર બનાયા.
બનાયા.
બોલો માં બોલો. હા, મારા બનાસકાંઠાની કોમેડી ટીમ. હા, વાહ મારું જીજેટ.